નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, લાખો કર્મચારીઓ માટે એક મહત્વના અપડેટ સામે આવી રહ્યા છે. લાખો કર્મચારીઓના રજા, પેન્શનના હેતુસર તેમજ સેવા સળંગ ગણવા માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. રજા અને પેન્શનના હેતુસર તેમજ સેવા સળંગ ગણવા 8 ઓક્ટોબર સુધી કેમ્પ પણ યોજવામાં આવી રહ્યો છે. શિક્ષણ વિભાગના સીધી ભરતીથી જોડાયેલા અધિકારીઓ માટે છઠ્ઠીથી આ કેમ્પનું આયોજન કરવામાં આવશે. વિગતવાર માહિતી જોઈએ તો કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા પરિપત્ર કરી નક્કી કરેલી સૂચનાઓ અનુસાર દરખાસ્ત કરવા તાકીદ કરવામાં આવી રહી છે. શિક્ષણ વિભાગ દ્વારા સીધી ભરતીથી જોડાયેલા અધિકારીઓની રજા અને પેન્શનના હેતુસર સેવા સળંગ કરવા માટે 6 ઓક્ટોબરથી કેમ્પનું આયોજન કરાયું છે. નાણાં વિભાગ દ્વારા આ કેમ્પનું આયોજન કરાયું છે, જે 8 ઓક્ટોબર સુધી ચાલશે. આ માટે નક્કી કરાયેલી સૂચનાઓ અનુસાર દરખાસ્ત કરવા માટે તાકીદ કરવામાં આવી રહી છે. કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા આ માટે પરિપત્ર કરી તાકીદે કાર્યવાહી કરવા માટે સૂચના પણ આપવામાં આવી છે. તો શિક્ષણ વિભાગ દ્વારા સીધી ભરતીથી જોડાયેલા અધિકારીઓના રજા અને પેન્શનના હેતુસર સેવા સળંગ કરવા અંગે કેમ્પનું આયોજન કરવા બાબતની દરખાસ્તના પગલે નાણાં વિભાગ દ્વારા સેવા સળંગ કરવા અંગે 6 ઓક્ટોબરથી 8 ઓક્ટોબર દરમિયાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અધિકારીની હાલની સેવામાં અજમાયશી સમયગાળો પૂર્ણ થયેલો ના હોય, જે કર્મચારીની બે સેવા વચ્ચે તૂટ હોય તેમજ કર્મચારીની એડહોક સેવાને સીધી ભરતીની સેવા સાથે જોડવાની હોય તેવા તમામ કેસમાં સામાન્ય વહીવટ વિભાગની મંજૂરી જરૂરી હોય દરખાસ્ત હાલ કેમ્પમાં રજૂ કરવાની રહેશે નહીં તેવું જણાવવામાં આવ્યું છે. તો હાલમાં કઈ દરખાસ્ત થઈ શકશે અને કઈ નહીં? તો ફિક્સ પગારની સેવાઓ જોડવા બાબતે સરકારમાં કોઈ નિયમો અમલમાં નથી, આથી તેવી દરખાસ્તો પણ રજૂ કરવાની રહેશે નહીં. સરકારી સેવાઓ રજા અને પેન્શનના હેતુસર જોડી શકાય છે તેમજ પગારના હેતુસર સેવા જોડવાની બાબતે નાણાં વિભાગના સેવા પ્રભાગ અને તે અંગેની સત્તા નાણાં વિભાગના સચિવને આપવામાં આવેલી છે, જે પેન્શન પ્રભાગને સંબંધિત ના હોય. પગારના હેતુસર સેવા જોડવા દરખાસ્ત કરવાની થતી નથી. ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓની સેવાઓ માત્ર પેન્શનના હેતુસર જોડવાની થતી હોય. પેન્શનના હેતુસર જ સેવા જોડવા દરખાસ્ત કરવામાં આવે અને તે મુજબ ચેકલિસ્ટમાં જરૂરી અભિપ્રાય આપી દરખાસ્ત થાય તે જોવાનું રહેશે.
1 એપ્રિલ 2025 પછી સરકારી સેવામાં નિમણૂક પામેલા અધિકારીની સેવા માત્ર રજાના હેતુસર જોડી શકાય છે તેવું જણાવવામાં આવ્યું છે. તો ટૂંકમાં શિક્ષણ વિભાગના સીધી ભરતીથી જોડાયેલા અધિકારીઓ માટે છઠ્ઠીથી કેમ્પ યોજાવા જઈ રહ્યો છે. રજા અને પેન્શનના હેતુસર સેવા સળંગ ગણવા 8 ઓક્ટોબર સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.